CNG પંપમાંથી 2.78 લાખથી વધુ કિંમતના સ્પેરપાર્ટ્સ અને મશીનની ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. CNG પંપમાંથી 2.78 લાખથી વધુ કિંમતના સ્પેરપાર્ટ્સ અને મશીનની ચોરીના ગુનામાં નાસતા ફરતા રીઢા આરોપી ખેર ઉર્ફે બજરંગી મોહન ભારતીય, રહે વડોદરાના મૂળ જૌનપુરની વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. છાની પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના પ્રમાણે આરોપીએ 27/3થી 25/4 દરમિયાન વડોદરા gas limited CNG mother pump GSFC company પાસે દશરથ કરચિયા રોડ પર ચાર વખત ચોરી કરી હતી. આરોપીએ સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડની નજર ચૂકવી ટોયલેટ અને બાથરૂમ જવાના બહાને પંપની ઓફિસ પાછળ ખુલ્લી જગ્યામાંથી કોમ્પ્રેસર મશીન, ફિટિંગ કેબલ્સ અને લોખંડના સ્પેર પાર્ટ્સની ચોરી કરી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના પેટ્રોલિંગ દરમિયાન મળેલી માહિતીના આધારે આરોપીને કરેચા ગામની રાજસ્થાન કોલોની પાસેથી શંકાસ્પદ હાલતમાં ઝડપી પાડ્યા હતા.